મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં બે અલગ અલગ કંપનીઓ સામે પાર્ક કરેલી કારમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું લાખના મુદ્દામાલની ચોરીની ઘટના સામે આવી છે. જેમાં પ્રથમ ઘટના પાનોલીની એચપી ફાર્મા કંપનીની છે, જ્યાં કાર માલિક પ્રશાંત નરસિંહ વરસડિયા તેમની car number G J zero five G R three six zero two park કરીને કંપનીમાં ગયા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમોએ કારના કાચ તોડી અંદર રાખેલા રોકડા બે પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયા અને લેપટોપની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે તેઓને એક મોબાઈલથી ફોન આવ્યો હતો કે તમારી લેપટોપ બેગ લુના ચોકડી નજીક બિનવારસી હાલતમાં પડેલી છે, જેમાં તમારું વિઝિટિંગ કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ પણ છે. તેથી તેઓએ બહાર આવી કારની તપાસ કરતા કારનો કાચ તૂટેલો હતો અને લેપટોપની બેગ ગુમ હતી. તો બીજી ઘટનાની વાત કરીએ તો હાઇકલ કંપનીના ગેટ નજીક ભરૂચના અયોધ્યાનગર ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીની કારનો કાચ તોડી અજાણ્યા તસ્કરો રૂપિયા ત્રેસઠ લાખ રોકડા અને લેપટોપની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કે આ બંને ઘટનામાં ગઠિયાઓ રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ જતા પાનોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.